તમે જે John Deere tractor જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે John Deere, John Deere 5036, 39 horse પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, પેટીપેક એન્જિન આખું 85%, હાઇડ્રોલિક ગેર પણ 100એ 100%. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. એન્જિન આખું કમ્પ્લીટ છે, કંપની કલરમાં આખું ઓરિજિનલ પીસ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર 85% જેવા આખા જોવા મળશે BKT કંપનીના. અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 1,85,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.